આ સમગ્ર મુદ્દા માલની કિંમત દસ લાખ રૂપિયા છે જેમાં દસ લાખમાં દાગીના તેમજ રોકડ રકમ બંને મળી અને ટોટલ મુદ્દા માલ વિધિન થર્ટી મિનિટ અરજદાર ના ના રિક્ષા ચાલક નો આમાં કોઈ એવો હેતુ નતો એમને પણ ધ્યાનમાં નહોતું કે આ બે ત્યાં રહી ગયેલ છે અને આ જે મુદ્દા માલ છે એ તેરા તુજકો અર્પણ અંતર્ગત અરજદાર ને પરત આપવામાં આવે છે હું રીક્ષા નું ભાડું કરવા સોની બજારે ગયો હતો એ ભાઈનો થેલો રીક્ષા માં ભૂલાઈ ગયો તો મને કઈ ખબર નહીં મોવા પોલીસ સ્ટેશન નો ફોન આવ્યો તો પછી રિક્ષામાંથી થેલો એ ભાઈને આપી ને મોવા પોલીસ સ્ટેશન માં આવ્યો બરાબર હું ગીર સોમનાથ જિલ્લા નો રહેવાસી મારું નામ હર્ષદભાઈ ડી અમારો ભાઈ છે સાથે હસમુખભાઈ અમે રાજુલા હું રાજુલા રહું છું અને અમે ત્યાંથી બંને ભાઈઓ સાથે મળી અમારા પરિવારના જે થોડા દાગીના હતા એ ફેમિલી સાથે અમે મહુઆ દાગીના નવા કરાવવા માટે આવ્યા અને એ જે દાગીના હતા એ બેગ ભરેલો બેગ અમે એક રિક્ષા લઈને અમે બસ સ્ટેન્ડથી જે સોની બજારમાં ગયા એ રિક્ષામાં અમારે ભૂલથી થેલો રહી ગયેલો અને એ રિક્ષાવાળા ભાઈ અને આપણે મહુવા પોલીસના સહયોગથી અમને એ પરત મળેલ છે એટલે અમે મહુવા પોલીસે જે કામગીરી કરી એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અને રિક્ષાવાળા ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે એમણે અમને આટલો કિંમતી સામાન પરત પરત આપ્યો